મેં છે ને ક્યારે નથી જોયું. પ્રતિકભાઈ છે ને લસણ પોટી ખાય છે. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં એને મજા જ છે. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ ચાર થઈ ગયા છે ને આજ છે રવિવાર, એટલે સૂરજને રજા છે, એટલે આજ જવાનું છે આપણે બહાર ફરવા. તમે વિડીયોમાં આગળ બના રહેજો કે ક્યાં જવાનું છે. તો પ્રતિકને એના પપ્પા તો રસ્તે ઊભા છે, તો હવે હું ત્યાં થઈને જાઉં રસ્તે. તો અત્યારે તો જઈએ આપણે બહાર. તો જો ફેમિલી, અત્યારે છે ને આપણે નીકળી ગયા છે બહાર ફરવા. કેમ છે, ક્યાં જવાનું છે?
તને ખબર હોય
મને તો નથી ખબર, તમે જ્યાં ગાડી લઈ લઈ જાઓ ત્યાં જવાનું છે. તો ફેમિલી, મને કાંઈ ખબર નથી ક્યાં લઈ જવાના છે, પણ સુરજને ખબર છે ક્યાં જવાનું છે. ક્યાં જવાનું છે?
કહેવાય છે, થાય તો ખબર પડશે કે ક્યાં જવાનું.
તો ફેમિલી, બ્લોગમાં આગળ બના રહેજો, તમને ખબર પડી જાય કે ક્યાં જવાનું છે. તો અત્યારમાં તો જો આપણે નીકળી જશે બહાર. તો ફેમિલી, આપણે પ્રતિકભાઈ છે ને અહીંયા બેઠા છે. પ્રતિકભાઈ દેખાતા છે, આગળ બેઠા છે. તો પ્રતિકભાઈને આગળ. તો જો ફેમિલી, અત્યારે છે ને પોગી જશે પેટ્રોલ પંપે ને સુરેશ છે ને પેટ્રોલ પુરાવે છે ને અમે છે ને મમ્મી દીકરા અહીંયા ઊભા છે. કે પ્રતિક? તો અત્યારે તો જો સુરેશ પેટ્રોલ પુરાવી લે, પછી આપણે નીકળીએ પાછા. તો અત્યારે તો જો અમે પેટ્રોલ સુરેશ આમ પુરાવે છે ને અમે છે ને મમ્મી દીકરો અહીંયા ઊભા છે પેટ્રોલ પંપે. તો જો ફેમિલી, હવે આવી ગયું છે બંદર ને હવે અહીંથી ક્યાં જવાનું છે?
તું કહી દે.
અહીંથી આપણે જવાનું છે લાઈટ હાઉસ, કેમ કે લાઈટ હાઉસ સુરત કે બહુ મસ્ત બની ગયું છે, એટલે આ છે ને લાઈટ હાઉસ જોવા જવું છે. મેં છે ને ક્યારેય નથી જોયું લાઈટ હાઉસ. તો સુરત કે ચાલો આપણે જઈએ ને લાઈટ હાઉસ જોવા જઈએ. તો અત્યારમાં તો જો આપણે બંદર તો પહોંચી ગયા છે, હવે ડાયરેક્ટ જશું લાઈટ હાઉસ. જો ફેમિલી, અત્યારે છે ને આપણે લાઈટ હાઉસ પહોંચી જશે ને જો કેટલો પવન છે, પ્રતિકભાઈ તો બધું દેખાડે છે, પાણી છે ને એ બધું બતાડે છે, કેમ કે જો પાણી અમારા ભાઈ પ્રતિકભાઈ છે ને ભાળી જશે ને પવન એ બહુ છે, એટલે પવનમાં દરિયો તો ઉધાન જ થાય, એટલે કેટલો મસ્ત પવન એ છે. અને અત્યારે આપણે પહોંચી જશે લાઈટ હાઉસ. તો સુરજ જે ટિકિટ લે છે, તો ટિકિટ લઈ જાય પછી અંદર જોઈએ. તો જો ફેમિલી, અત્યારે તો છે ને આપણે અંદર નીકળી જાય છે હા અંદર જવા માટે ને સુરજ એના પપ્પા જો પાછળ પાછળ હલાવે છે ને અહીંયા જો ઝાડવા કેવા છે, ફૂંકાઈ જાય ઝાડવા છે ને અહીં પીપળો ને એવું બધું છે ને આ ક્યાંક ઓફિસ છે ને અહીં જો એના પપ્પાને જતો ઝાડવા
હાલો, કેવું પડતી કઈ હેઠો થાય લે બાપા.
<laughs> થોડ તો પ્રતિક
થોડો હાલ હાલ
જો અમારા પ્રતિકભાઈ જો દોડવા માંડ્યા છે, જો એના પપ્પાની વાહે વાહ. જો મજા આવે ને પ્રતિક, મજા આવે ને? હે મજા આવે? પાછળ પડી આમ જો. હા જોઈ નળી છે, પાણી પાવાની નળી છે. હા કા આમ હિંચકા ખાવા જવાનું છે. તો ફેમિલી અહીંયા છે ને કાકા પાણીનું ઓલું છે, જો કેટલું મસ્ત છે. ને એના પપ્પા ને પ્રતિકભાઈ ની આગળ આગળ હાલા જાય છે. ને ફેમિલી આપણે છે ને પાછળ પાછળ હાલા જાય છે. ને જો આમાં છે ને પાણી છે, જો કેવું પાણી છે આમાં ભરેલું. તો આમાં બધું પાણી ભરાઈ જાય, કેમ કે આમાં ફુવારા અત્યારે બંધ છે. કેમ કે અત્યારે તો વરસાદ હોય એટલે ફુવારા અત્યારે તો બંધ છે. જો આમાં ફુવારા થતા હોય ને આમાં છે જો પાણી, અમારા પ્રતિકભાઈ બતાવે છે પાણી.
પાણી છે એમ નહીં.
કે પ્રતિક પ્રતિકભાઈ ને પણ છે ને બહુ મજા આવી ગઈ છે. પવન છે, પવન છે ને ઉપરથી દરિયાનો અવાજ બહુ આવે છે. પવન અહીંયા આમ બહુ જ છે, દરિયો ઉધાન થયેલો છે ને અહીંયા જો વરસાદનું પાણી ભરાઈ ગયેલું છે. ને અહીંયા કાંઈક ઓફિસ જેવું છે ને આમ હિંચકા ને એવું બધું છે. આગળ આગળ હાલા જઈએ છીએ, જઈએ છીએ આગળ હિંચકા ને એવું બધું છે છોકરાને રમવાનું. તો જોતા જઈએ. હમણાં પ્રતિકભાઈ જો ધોયડા જાય છે આગળ આગળ. પ્રતિક ને એના પપ્પા જો અહીંયા બેઠી ગયા છે કા.
હાલ આપણે આમ બે વાગે યાર બધા.
પ્રતિકભાઈ છે ને બેઠવા નથી દીધા, કેમ કે ઈ છે ને આગળ આગળ દોડવા માંડ્યા છે. જો એના પપ્પાને એમ કે હિંચકા ખાવા જવા છે, તો હિંચકા ખાવા હાટું છે ને દોડવા માંડ્યો આગળ આગળ. જો તો લસણ પટ્ટી ને એવું ખાશે ને કઈ પ્રતિકભાઈ કઈ બેઠવા નથી દીધા. તો હવે ઘડીક આંટા મારીએ પછી પાછા જશું. ફેમિલી અમારા પ્રતિકભાઈ છે ને અહીંયા છે ને લસણપટ્ટી ખાય છે. જો કેવી લસણપટ્ટી ખાય છે, મજા આવે પ્રતિક? એમ પ્રતિક મજા આવે ના? એ જો નાના નાના છોકરા હિંચકા ખાય છે ના અહીંયા અમારા પ્રતિકભાઈ છે ને લસણપટ્ટી ખાય છે. મજા આવે કે પ્રતિક? એને જો દોડવું છે નકરું છે. પ્રતિકભાઈ છે ને ઘડીક લસણપટ્ટી ખાતા હતા ને અહીંયા જો બધા નાના નાના છોકરા બધા લસણપટ્ટી ખાય છે ને હિંચકા ખાય છે ને એવું બધું છે ને. અમારા પ્રતિકભાઈ જો અહીંયા લસણપટ્ટી એવું છે ને દોડા જ કરે છે. ફેમિલી આપણે છે ને આંટો મારી લીધો છે. હવે આમ જો દરિયાના જે મોજા આવે છે ને એ બધા છાંટા સીધા અહીંયા ઉડે છે. દરિયાના મોજાના છાંટા વંડી છે ને તો એ આપણે છાંટા ઉડે છે, એટલો પવન છે આજ. ફેમિલી આપણે છે ને ઘડીક વાર ફેરા ને બહુ જ પવન છે એટલે આમ બહુ જ પવન લાગે છે ને દરિયાનો અવાજ એટલો સંભળાય છે. ને આમ જો કેવો દરિયો ગાજે છે ને અહીંયા બધા જો નોખ નોખા ફરવા આવેલા છે. પ્રતિકભાઈ ને એના પપ્પા જો અહીંયા આટા મારે. અમારા પ્રતિકભાઈ છે ને અહીં કઈ ઉગતા જ નથી. જો એકદમ દોડવું ને એના પપ્પા એની વાહે દોડે છે.
એને એકદમ અહીંયા દોડવું છે બધે. જો ખુલ્લું પાડી છે ને ત્યાં સુધી એકલો જ દોડવા આવ્યો છે, કઈ તેડવો નથી પડ્યો એને વાહે, ખાલી આપણે દોડવું પડે. તો અત્યારે તો જો આપણે બધે ઘડીક બેઠા હતા ને બધું જોયું, મસ્ત છે. છોકરાને હિંચકા ખાવાનું, રમવાનું એવું લાઈટ હાઉસ છે. ને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહી દેજો. ને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હજી તો જો આપણે પ્રતિકભાઈ અમારા જે આને આટા મારે છે. હમ હા, એના પપ્પા છે ને વાહે વાહે દોડે નહીં, એને છે ને અહીંયા બધું એકદમ દોડવાનું છે ને, ગમીએ ગયું છે બહુ મસ્ત. ને એક ધારું દોડવું દોડવું એમ જ કરે છે, કઈ તેડવાનું કઈ ટેન્શન નથી. જો એના પપ્પાને આગળ આગળ દોડે છે, જો મજા આવી ગઈ છે મતલબ. તો અત્યારમાં તો જો આપણે ઘડીક વાર બેઠા ને થોડા ફોટા પાડ્યા ને હવે તો આપણે જઈએ છીએ. જો અમારા પ્રતિકભાઈ બધું બતાવે છે. હવે ફેમિલી છે ને આપણે જઈ, કેમ કે હવે જોઈ લીધું છે, મસ્ત છે પવન ને બહુ મસ્ત છે. જો ઉપર છે ને ત્યાં ચડવાનું હોય, પણ આપણે કઈ ચડતા નથી, કેમ કે આપણે લાગે છે બીક. અત્યારે પવન બહુ છે ને પ્રતિકભાઈ હારે છે એટલે કઈ ઉપર ચડતા નથી. ફેમિલી અત્યારે છે ને અમારા ભાઈને આવી જાય છે લાઈટ હાઉસ. લાઈટ હાઉસમાં તો કોઈ છે તો જો સૂરજ ને એના પપ્પા આગળ હાલા જાય છે ને આપણે આવી ગયા છે લાઈટ હાઉસ ફૂઈને. જો ફેમિલી આપણે છે ને ફૂઈને ઘરે ઘડીક બેઠા હતા ફૂઈને ઘરે ને હવે આપણે નીકળી ગયા છે ઘરે જવા. તો સુરેશ ગાડી આપે છે, મજા આવે ને પવનમાં ગાડી
મજા આવે
પ્રતિકભાઈ મજા આવે કે ટકાભાઈ મજા આવે?
મજા
ઝોલા ને ખાતા ને ટકાભાઈ ઝોલા ને આવતા ને?
આવે. એ નો આવે.
હે તો ફેમિલી હવે છે ને આપણે ઘરે જવા નીકળી ગયા છે. ફૂઈને એના ઘડીક વાર બેઠા હતા ને સોડા ને એવું બધું પીધું ને ઘડીક વાર લાગ ઘડી બેઠા ને હવે જાય છે ઘરે. તો મળીએ ઘરે જઈને. તો જો ફેમિલી અત્યારે તો છે ને આપણે ઘરે પહોંચી જશે ને થાકી જશે. તો અત્યારે તો જો થોડું આ કપડાને એવું બદલાવી લઈએ અને પછી પાછું રાંધવાનો સમય થઈ જાય. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો અને એક લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં મહાદેવ, આવજો.